કૃષ્ણ કનૈયા લાલ કી જય. આવે છે ને જાય છે, આવે છે ને જાય છે, જાય છે ને આવે છે, કનૈયાનો happy birthday, happy birthday to you. કનૈયાનો happy birthday, happy birthday to you. Nand Baba આવશે, ઘોડામાં બેસાડશે, લાડ લડાવશે રે, કનૈયાનો હેપી બર્થડે. લાડ લડાવશે રે, કનૈયાનો હેપી બર્થડે. જશોદામાં આવશે, જશોદામાં આવશે, પારણિયું લઈ આવશે, કાનાને ઝુલાવશે રે, કનૈયાનો હેપી બર્થડે. કાનાને ઝુલાવશે રે, કનૈયાનો હેપી બર્થડે. કુંતા ફૈબા આવશે, કબલા ટોપી લાવશે, કાનાને પહેરાવશે રે, કનૈયાનો હેપી બર્થડે. કાનાને પહેરાવશે રે, કનૈયાનો હેપી બર્થડે. દાઉ ભૈયા આવશે, દાઉ ભૈયા આવશે, ગેડી દડો લાવશે, કાનાને રમાડશે રે, કનૈયાનો હેપી બર્થડે. આવે છે ને જાય છે, જાય છે ને આવે છે, કનૈયાનો happy birthday, happy birthday to you. Subhadraben આવશે, રાખડીઓ લઈ આવશે, કાનાને બાંધશે રે, કનૈયાનો હેપી બર્થડે. આવે છે ને જાય છે, જાય છે ને આવે છે, કનૈયાનો happy birthday, happy birthday to you. ગોપીઓ આવશે, ગોપીઓ આવશે, માખણ મિશ્રી લાવશે, માખણ મિશ્રી લાવશે, કાનાને ખવડાવશે રે, કનૈયાનો હેપી બર્થડે. કાનાને ખવડાવશે રે, કનૈયાનો હેપી બર્થડે. આવે છે ને જાય છે, જાય છે ને આવે છે, કનૈયાનો happy birthday, happy birthday to you. ગોવાળિયાઓ આવશે, ગોવાળો આવશે, અબીલ ગુલાલ લાવશે, કાનાને વધાવશે રે, કનૈયાનો હેપી બર્થડે. આવે છે ને જાય છે, જાય છે ને આવે છે, કનૈયાનો happy birthday, happy birthday to you. Radha ગોરી આવશે, રાધા ગોરી આવશે, દાંડિયા લઈ આવશે, રાસ રમાડશે રે, કનૈયાનો હેપી બર્થડે. રાસ રમાડશે રે, કનૈયાનો હેપી બર્થડે. ભક્ત મંડળ આવશે, કૃષ્ણ મંડળ આવશે, ભજન ગવરાવશે, ભજન ગવરાવશે, લાલો રાજી થાય છે રે, કનૈયાનો હેપી બર્થડે. આવે છે ને જાય છે, જાય છે ને આવે છે, કનૈયાનો happy birthday, happy birthday to you. આવે છે ને જાય છે, જાય છે ને આવે છે, કનૈયાનો happy birthday, happy birthday to you. Krishna Kanaiya લાલ કી જય. અમારા ભજન ગમે તો અમારી ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.